નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના પીપળવા ગામે યોજાઈ રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ ધામધૂમપૂર્વક કરવામાં આવી.
તળાજા તાલુકાના પીપરલા ગામ ખાતે યોજાઈ રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહની ધામધૂમ પૂર્ણ પૂર્ણાહુતિ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીપરલા ગામે ભાગવત કથાની પાવન સફરમાં તારીખ સત્યાવીસ જાન્યુઆરીના રોજ સદગુરુ બ્રહ્મચારી શાસ્ત્રી સ્વામી જ્ઞાનપ્રકાશ નંદ પ્રેરણાથી અને શ્રીમદ ભાગવત સપ્તાહની સાથે પીપરલાના આંગણે, જેમાં પાંચમો સમૂહ લગ્નોત્સવ અને બારમો યજ્ઞો પવિત્ર મહત્વનો મુકામ બની રહી છે અને કથાની દિવ્યતાને વધુ મહિમાવંત બનાવ્યો હતો. જેમાં પરમ પૂજ્ય એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ વડતાલ આ પ્રસંગે પીપરાલાના આંગણે પધાર્યા હતા. આનંદ મંગલ જોયો હતો. જેમાં શ્રીજીવાડીના પટાંગણમાં શ્રી જીવરામભાઈ કુબેરભાઈ બારૈયા પરિવાર દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં દસ જેટલા યુગલો દ્વારા જીવન પથ પર સાથે ચાલવાના વચને બંધાયા હતા અને એકસો પચીસ યજ્ઞો પવિત્ર દ્વારા બટુકો નવું જીવન મેળવ્યું હતું. આગેવાનો દ્વારા આયોજિત આ સમૂહ લગ્નોત્સવ અને યજ્ઞો પવિત્ર પાલીવાલ સમાજ માટે સમરસતાનું ઉદાહરણ પૂરું પાડે છે. આ સમૂહ લગ્નોત્સવમાં યુગલોના સગાવહાલા ઉપરાંત અનેક શ્રેષ્ઠીઓ અને મહેમાનો નવપરિણીત યુગલોને આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા હતા, જેમનો આજે અંતિમ દિવસે પોથીયાત્રા ફેરવી સપ્તાહની પૂર્ણાહુતિ કરી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.